ગતરોજ ભરવાડ યુવા સંગઠન બોટાદ જિલ્લા દ્વારા આયોજિત નિઃશુલ્ક નોટબુક વિતરણ કાર્યક્રમ તથા પ્રથમ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહ તથા કર્મચારી અને દાતા સન્માન સમારોહ ખૂબ સફળતાપૂર્વક યોજાયો હતો, જેમાં ખૂબ વિશાળ સંખ્યામાં ભરવાડ સમાજના આગેવાનો, વાલીઓ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને આશીર્વચન આપવા માટે શ્રી કાનજી બાપુ રોહિશાળા, શ્રી ગોપાલ ભગત બાવળિયાળી, શ્રી મફા ભગત બોટાદ, શ્રી રાજુ ભગત રોહિશાળા વગેરે સંતો ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને પ્રેરણા અને પ્રોત્સાહન આપવા માટે શ્રી સાજણભાઈ મેર, ડેપ્યુટી કલેક્ટર શ્રી મહેસાણા, શ્રી મનીષાબેન દેસાઈ, DYSP Shri Botad, Shri A S Saiyed સાહેબ, ઇન્ચાર્જ એસપી શ્રી બોટાદ, શ્રી મેહુલભાઈ ભરવાડ અમદાવાદ તથા શ્રી મેપાભાઈ મારુ, વાઇસ ચેરમેન શ્રી એ વિશેષ હાજરી આપી વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા હતા. ભરવાડ યુવા સંગઠન બોટાદ જિલ્લાની ટીમ તથા કર્મચારી મિત્રોની સહિયારી મહેનતથી ભરવાડ સમાજના આ પ્રથમ કાર્યક્રમને અતિ સુંદર આયોજન અને વ્યવસ્થા સાથે પરિપૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર દેવરાજ ડામલા સાથે સિકંદર જોખિયા, SG news Gujarati, Botad.